અમરેલીમાં SOG પોલીસની જીપને અકસ્માત, વિદેશી દારૂની બોટલ મળી આવતા ખળભળાટ. અમરેલીમાં આજે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અમરેલી આરટીઓ કચેરી સામે બંધ પડેલા એક ટ્રકની પાછળ અમરેલી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીની પોલીસ જીપ અથડાઈ હતી. આ અકસ્માત બાદ પોલીસની ગાડીમાંથી વિદેશી દારૂની બોટલ મળી આવતા ભારે ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ, આ અકસ્માતમાં એસઓજીની ગાડીના કરાર આધારિત એક પોલીસકર્મીને ઈજા પહોંચી છે. બંધ ટ્રકની પાછળ પોલીસની ગાડી ઘૂસી જવાના કારણે ઘટના સ્થળે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. આ ઘટના ત્યારે વધુ ચર્ચામાં આવી જ્યારે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તેમણે વિદેશી દારૂની બોટલ સાથેની પોલીસની ગાડીનો વિડિયો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કર્યો. તેમણે ગુજરાતમાં દારૂબંધીના અમલ સામે પણ સવાલ ઉઠાવ્યા છે. આ ઘટનાએ અનેક તર્કવિતર્ક સર્જ્યા છે, કારણ કે જે પોલીસ ટીમ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જવાબદાર છે, તેમની જ ગાડીમાંથી વિદેશી દારૂની બોટલ મળી આવી છે. અમરેલીના એસપીના અંગત સોર્સ ગણાતા SOG પોલીસની ગાડીમાં દારૂની બોટલ મળવાની ઘટના જિલ્લામાં ટોક ઓફ the town બની છે. હાલમાં પોલીસ આ ઘટનાની તપાસ કરી રહી છે અને એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે ગાડીમાં દારૂની બોટલ ક્યાંથી આવી અને આ બાબતે કોણ જવાબદાર છે. આ ઘટના અમરેલી પોલીસ તંત્ર માટે એક મોટો પ્રશ્નાર્થ ઊભો કરે છે.